ઉના તાલુકાના પાતાપુર ગામમાં દીપડો દેખાયો. ગત રાત્રિના 11:40ની આસપાસ દીપડો શિકારની શોધમાં લટાર મારતો સીસીટીવીમાં કેદ થયો. પાતાપુર ગામ વન્ય પ્રાણીઓના રહેઠાણથી ઓળખાય છે. દીપડાની લટારથી ગ્રામજનોમાં ભયનો માહોલ. ગ્રામ પંચાયત દ્વારા ગામમાં 68 જેટલા સીસીટીવી ગ્રામજનોની સુરક્ષા માટે સજ્જ કરાયા છે. Story report by Kartik Vaja, Gir Somnath. મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.